ભાવનગરમાં સિહોર તાલુકાનું એક ગામ ચૂંટણી પહેલા જ બન્યું બિનહરીફ. સિહોર તાલુકાનું સૌપ્રથમ ગામ ટોડા વગર ચૂંટણીએ બિનહરીફ બન્યું. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાનું સૌપ્રથમ ટોડા ગામમાં બિનહરીફ તરીકે સરપંચની નિમણૂક. સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો દ્વારા સરપંચ તરીકે પ્રીતિબા રામદેવસિંહ ગોહિલની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી. તંત્ર તેમજ આગેવાનો, ગ્રામજનો દ્વારા એકમેકને શુભકામના પાઠવી હતી. ટોડા ગામમાં પ્રીતિબા રામદેવસિંહ ગોહિલની સરપંચ તરીકે વરણી થતા લોકોએ આવકાર્યા. વિપુલ મલિયા, GA news.
ભેગું થઈને અને નક્કી કર્યું કે આપણે સમરસ ગામ બનાવવું છે અને જે કાંઈ ગ્રાન્ટ આવતી હોય એ આપણને લાભ મળે અને ગામમાં કોઈ વિખવાદ ન થાય, ગામમાં ગરીબ માણસોને કોઈ હોય એને કોઈ નુકસાન ન થાય અને કોઈને તકલીફ ન પડે. એટલે આખા ગામે અમે ભેગા થઈને અને નિર્ણય કર્યો કે આપણું ગામ સમરસ બનાવવું છે. કે આજ રોજ આખું ટોડા ગામના જે ગોહિલ પ્રીતિબા રામદેવસિંહ ગોહિલને બિનહરીફ અમે આખા ગામે સહકાર આપી અને સરપંચમાં ઊભા રાખેલ છે અને આખું ગામ તેની સાથે છે. અસ્તુ, ભારત માતા કી જય.